Case Study Day સુડતાલીસ. જમીન ખરીદેલી હોય, જમીનમાં બોજો ચાલુ હોય, સરકાર એન્ટર થઈ ગયો હોય. કેસની સંપૂર્ણ વિગત એ રીતે છે કે જે તે વખતે આ જમીન જૂની શરતની જ જમીન હોય છે, પણ જૂની શરતની જમીનમાં ઓગણીસો ને બ્યાસીની સાલમાં આ જમીનનો દસ્તાવેજ થઈ ગયેલો હોય છે. જ્યારે જમીનનો દસ્તાવેજ થયેલો હોય છે ને ત્યારે થાય છે કઈ કઈ રીતે કે જ્યારે જમીન હોય ને, જમીનની સાત બારમાં તમને ક્યાંય બોજો લખેલો દેખાય નહીં. જે જે એ વખતની જે સાત બાર આવતી હોય, જે જૂની સાત બાર હોય ને, હા, એની પહેલાંની જૂની સાત બાર તમે ચેક કરો ને, એટલે સપોઝ આ એકો દસ દસ વર્ષની જે સાત બાર આવતી હતી એમાં એકાવનથી એકસઠની સાલમાં તમને બોજો દેખાય, એકસઠથી એકોતેરની સાલમાં બોજો દેખાય, એકોતેરથી એક્યાસીની જે સાલ હોય ને એમાં એ બોજો દેખાય નહીં. એના કારણે બ્યાસીની સાલમાં જે દસ્તાવેજ થયો ને એ દસ્તાવેજની નોંધ પડી ગઈ, દસ્તાવેજની નોંધ પ્રમાણિત થઈ ગઈ. જે તે વખતે જે રેકર્ડ્સની સ્પષ્ટતાના નથી, ઘણી વખત એવું બધું ચાલતું હોય છે કે પોતાની રીતે જ મામલતદાર દ્વારા અમુક અમુક હુકમો કરવામાં આવતા હોય છે, એમને પોતાના સો મોટો એટલે કે પોતાના સેલ્ફ પાવર હોય છે. અને જે તે વખતે થાય કે ભાઈ હવે જો ચેક કરો કે ભાઈ કઈ કઈ જમીનો ઉપર બોજો છે, એવી રીતે જ્યારે ચેકિંગ ચાલુ થાય છે ને ત્યારે એવું નક્કી થાય છે કે ભાઈ આ જમીન છે એ જમીન ઉપર આટલા રૂપિયાનો બોજો છે અને એ એકસઠની એકોતેરની સાલ સુધી કોન્સ્ટન્ટ બતાવતો હતો, પણ એકોતેરથી એક્યાસીની વચ્ચે એ પૈસા ભર્યા હોય ને એનો કોઈ પણ પ્રકારનો પુરાવો નથી. એટલે મતલબ એવું થાય છે કે ભાઈ આ જે જમીન છે એનો વેચાણ દસ્તાવેજ તો એ બોજો હતો છતાં પણ થયો. બોજાવાળી જમીનનો જ્યારે મોટાભાગના કિસ્સામાં તો કેવું હોય, જ્યારે બોજાવાળી જમીન હોય ને એટલે એનો દસ્તાવેજ થાય, એ દસ્તાવેજ પછી જો સપોઝ ભરવાનો બાકી રહે છે તો તમે ભવિષ્યમાં તમે એનો કે ને બોજા કમીનું પ્રમાણપત્ર ને બધું લઈને ચાલી જતો હોય. પણ આ સંજોગોમાં કેવા કેસીસ બનેલો હતો કે એ જે બોજો હતો ને બોજાના કારણે એ જમીનનું વેચાણ અમાન્ય થઈને જમીનમાં સીધી સરકાર એન્ટર થઈ ગઈ. આ સંજોગોમાં કેવું થયું, જે વ્યક્તિ હતા ને એ લોકોને એટલો અંદાજો નહીં, એટલે એ લોકો કેવું આગળ ને આગળ જેમ ચાલતું તેમ ચાલ્યા કર્યું ચાલ્યા કર્યું, ખેતી કર્યા જતા હતા કર્યા જતા હતા, ક્યારે પણ આ બાબતે કશું જ વિચારવાની કોશિશ કરી નહીં. બ્યાસીની સાલમાં વેચાણ દસ્તાવેજ હતો અને બોજાના કારણે સરકાર એ લોકોની જમીનમાં એન્ટર થઈ હતી ચોરાણું પંચાણુંની સાલમાં. એટલે એ સંજોગોમાં એમને ખબર નથી કે ભાઈ સરકાર આવી રીતે દાખલ થાય તો તમારે આગળ અરજી કરવી પડે. પણ થયું એવું કે પછી એમને રિસેન્ટલી અત્યારે બે હજાર એકવીસ બાવીસની સાલમાં કોઈએ કીધું પણ હશે કે ભાઈ તમારે આવી રીતે સરકારમાંથી જમીન જતી રહી હોય ને તો તમારે પાછી લાવવી હોય તો લાવી છે, તમે અમુક દંડની કે જે પણ એવી જોગવાઈ હોય એ પ્રમાણે તમારે ભરવું પડે. એકવીસ બાવીસની સાલમાં એમણે પાછી અરજી કરી, જેવી અરજી કરીને એટલે સમય મર્યાદાના કારણે કાઢી નાખી, એટલે પાછા શાંત થઈને બેસી ગયા કે ભાઈ સમય મર્યાદામાં કાઢી નાખી, હવે આગળ શું થવાનું છે. પણ આવા કિસ્સામાં શું થઈ શકે, તો આવા કિસ્સામાં લડતા લડતા આગળ જવું પડે. હા, સરકારમાં જેટલી પણ જમીનો, ઘણી બધી જમીનો ગયેલી છે, આવા કિસ્સામાં ગયેલી તો પાછી આવે જ છે. હા, જે સરકારની નિયમ મુજબની જે દંડ છે એની જે રકમની જોગવાઈ થતી હોય એ તમારે ભરી દેવી પડે, ભરીને તમે એ જમીનો પાછી પણ આવતી હોય છે. જે જગ્યાએથી વિલંબમાં રિસેન્ટ એટલે કે જે એકવીસ બાવીસમાં એમણે જે અરજી કરેલી હતી એ રિસેન્ટલી એમની જે સમય મર્યાદાના કારણે નીકળી ગયેલી હતી, એટલે એના બેઝ પર એમણે આગળ ચેલેન્જ કરવું પડે. નાયબ કલેક્ટરની અરજી હતી, નાયબ કલેક્ટર ચેલેન્જ કરીને એમણે કલેક્ટરમાં જવું પડે. કલેક્ટરમાં જેવા સમય મર્યાદામાં એ જીતશે, કલેક્ટ જ્યાંથી કલેક્ટર પણ એમનું જો આટલો મોટો સમય મર્યાદાનો વિલંબ હશે ને તો શરૂઆતમાં તેમને હારવાની ગણતરી રાખવી જ પડે. ધીમે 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 એ કહેવાય ને એક એક પગથિયા ચડતા જશે, પછી અમુક પુરાવા એમના એવા મજબૂત હશે, એના બેઝ પર એમનો વિલંબ અપ્રૂવ થશે, એટલે કે એમનો વિલંબ મંજૂર થશે.
પછી વિલંબ મંજૂર થાય તો જે તે ઓથોરિટીમાં હોય એને પોતાના પણ પાવર છે, પોતાની રીતે પણ ડિસિઝન લઈ શકે છે. અને ઘણા કિસ્સામાં એવું થતું કે ખાલી વિલંબ મંજૂર થઈ જાય પછી એ પાછી અપીલ એની મૂળ જગ્યાએ ચાલવા માટે આવે. પછી મૂળ જગ્યાએ ચાલે આવે ત્યારે પછી એનું જે દંડની રકમ થતી હોય દંડની રકમ ભરપાઈ કરી દેવાની થાય. અને એ સિવાયનું જે બીજું કહેવાય ને એના જે રેકોર્ડ રેકોર્ડની સ્પષ્ટતા, રેકોર્ડ્સ એકદમ ઓકે કરવા પડે, પછી એ એમની જે જમીન છે ને એ એમને પાછી પણ મળી જતી હોય છે, સરકારમાંથી નામ થઈને એમનું જે વેચાણ પણ હોય ને એ માન્ય થઈ જતું હોય છે. કેસ સ્ટડીની સિરીઝ આ પણ આ રીતે પણ આગળ ચાલુ રહેશે અને તમને કાયદાની જાણકારી પણ મળશે અને ભવિષ્યમાં તમારી સાથે જે તકલીફો થશે અને જે થવાની છે એમાં તમને અમુક જાણકારી પણ મળતી રહેશે, જેથી તમે ચેતતા રહેશો. કહેવાય છે ને, ચેતતા નર સદા સુખી. જય ભારત, જય ગુજરાત.